આ બધું ફાઇવ હંડ્રેડથી ચાલુ થઈ અને તમને બધું કલેક્શન અલગ અલગ જોવા મળશે. શિફોન જયપુરી છે, આખું લાઇટ વેટ, અમુક party wear, reception, night look, બધા જે તમને કોન્સેપ્ટ અલગ અલગ મળશે. સાઉથ સિલ્ક ઉપર આખું વિવિંગ સાડી, આ બધી પાંચસો હજાર વચ્ચે તમને આવા બધા યુનિક કલેક્શન અલગ અલગ કન્સેપ્ટમાં તમને જોવા મળશે. તમને આ રીતના જો બધા ફેન્સી, લાઇટ વેટ, યુનિક અને ડિસન્ટ, આ રીતનું ફેન્સી ન્યૂ મટીરિયલ બધું ઇમ્પોર્ટેડ ઉપર બી તમને અલગ અલગ કલેક્શન બધું.
ફેન્સી રેડીમેડ બ્લાઉઝ મળી જશે, ચણિયાચોળી મળી જશે, દુપટ્ટા, બ્લાઉઝ પીસ તમે જોઈ શકો છો. આવી રીતના આખી ચણિયાચોળી પણ તમને મળી જવાની છે. જુઓ,
આપણા ત્યાં કુર્તી પેન્ટ ફક્ત ચારસો રૂપિયામાં, ઓનલી વન. કોઈ પણ રેન્જ લો, ફક્ત ચારસો રૂપિયામાં.
બ્રાઇડલ કલેક્શનમાં બધી વેરાયટી મળી જશે અને બ્રાઇડલ કલેક્શનની અંદર અમારી પાસે સાડા સાત હજારથી બે દુપટ્ટા સાથે શરૂ થશે અને સાઇડર માટે બી પચીસોથી લઈને જ્યાં સુધી માંગો એ રેન્જમાં બધી વેરાયટી મળશે. આના સિવાય ક્રોપ ટોપ, ઇન્ડો વેસ્ટર્ન બધું અમારી પાસે અવેલેબલ છે.
આપણે ઇમિટેશન જ્વેલરીમાં ગળાના સેટ, ઓક્સોડાઇઝની ઇયરિંગ્સ વગેરે બધી આઈટમો રાખીએ છીએ. તમે જોઈ શકો છો, ડિસ્પ્લે કરેલી છે બધી વસ્તુ અહીંયા. લોંગ સેટ રાખું છું, શોર્ટ સેટ રાખું છું, ચોકર્સ વગેરે બધી આઈટમ રાખીએ છીએ અમે.
હાય, હેલો, નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે નવરાત્રીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે. જો તમે પણ સાડીઓની ખરીદી કરવા માંગતા હોય, ચણિયાચોળીની ખરીદી કરવા માંગતા હોય, તો તમારે જો કુર્તાની ખરીદી કરવી હોય તો આજના વિડીયોમાં હું તમને આ બધું જ કલેક્શન બતાવવાનો છું. આજે આપણે વિઝિટ કરી છે અમદાવાદમાં આવેલા ફેમસ માર્કેટ, સાડીઓનું જે ફેમસ માર્કેટ કહી શકાય એને રતનપોળ માર્કેટમાં આવી પહોંચ્યા છીએ. રતનપોળ માર્કેટમાં તમને કઈ કઈ વસ્તુ મળવાની છે, શું ભાવે મળવાની છે, બધી પ્રાઇસ ડિટેલ સાથેની આ માહિતી રહેવાની છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. આખા અમદાવાદ માર્કેટના જેટલા પણ હોલસેલ માર્કેટો છે, જેટલા પણ રિટેલ માર્કેટો છે, બધા જ માર્કેટોના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર તમને જોવા મળવાના છે. તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. શરૂ કરીએ આજનો આ વિડીયો. મિત્રો, આ માર્કેટના એડ્રેસની સૌથી પહેલા વાત કરું તો આ રસ્તો આવી રહ્યો છે કાલુપુર રેલવે સ્ટેશન તરફથી અને સામે આવેલું છે, તમે જોઈ શકો છો, ઝૂમ કરીને તમને બતાવું, મૂર્તિમત કોમ્પ્લેક્સ છે અને એની એક્ઝેક્ટ બાજુમાં આવી રીતે તમને રતનપોળ માર્કેટ જોવા મળી જશે. જુઓ, તો માર્કેટમાં જઈએ અને તમને આ માર્કેટની પૂરેપૂરી માહિતી આપવાનો છે. આ છે રતનપોળ માર્કેટનું સરસ મજાનું બોર્ડ, તમે જોઈ શકો છો. અને અહીંયાથી માર્કેટની શરૂઆત થઈ જાય છે. અત્યારે હવે નવરાત્રી અને દિવાળીના તહેવારો આવી રહ્યા છે, તો તમને એન્ટિક એન્ટિક બધા આવી રીતના તોરણ મળી જવાના છે, તમે જોઈ શકો છો.
અ, રતનપોરમાં એન્ટર થતાની સાથે અમારો સ્ટોલ હોય છે. એમાં લટકન છે, તોરણ છે, પછી નાના મોટા એ લટકન છે ને
માની લો કે આ બધા જે તોરણ છે એ બધા શું ભાવથી મળી જાય?
એ બધા ચારસોથી માંડી ને બસો સુધીના, દોઢસો સુધીના છે. પછી સાદા છે, દોઢ એકસો પચાસનો ભાવ છે, સો છે. અને મંદિરના પણ તોરણ આવેલા છે. એ મંદિરના તોરણ પણ સો રૂપિયાથી માંડીને સિત્તેર રૂપિયા સુધીના.
મતલબ નાનામાં નાનું તોરણ આપણે સો રૂપિયાથી મળી જાય.
હા, મંદિરના તોરણ. ને જે બીજા જે તોરણ છે એ આ ટાઈપના તોરણ છે, એ બધા બસો રૂપિયાથી માંડીને સ્ટાર્ટિંગ થાય છે.
આ માર્કેટમાં જો તમને નાનાથી લઈને મોટી સાઈઝના તમામ પ્રકારના મોજા પણ મળી જવાના છે. લેડીઝ, જેન્ટ્સ, નાના બાળકોના મોજા પણ મળી જશે. જુઓ,
આ વખત નવી ટાઈપના મોજા લાવ્યા છીએ, બધી લેડીઝ જેન્ટ્સ બધા, અને હાથ રૂમાલ લાવ્યા છીએ.
બરાબર. તો થોડું થોડું બતાવો આપણા મિત્રોને કઈ કઈ પ્રાઇસ મળવાનું છે?
આ જો લેડીઝ, આ લેડીઝ સોક્સ છે, બેસ્ટ ક્વોલિટીના, સો રૂપિયાની ચાર જોડી છે.
બરાબર,
આ જેન્ટ્સ છે, સો રૂપિયાના ત્રણ જોડી છે, એકદમ બેસ્ટ, ત્રણ જોડી.
સો રૂપિયાના ત્રણ સો થઈ ગયા.
હા, રૂમાલમાં સારી ક્વોલિટીના રૂમાલ આવે છે, ડોલરના બસો ચાલીસ રૂપિયાવાળા આવે, ત્રણસો રૂપિયાવાળા આવે,
પછી રૂમાલમાં કેવું છે? બરાબર, બસો ચાલીસમાં કેટલા રૂમાલ આવે?
બાર આવે, એક ડઝન આવે.
બાર રૂમાલ.
હા, લેડીઝ રૂમાલ બધું કલેક્શન છે તે સો રૂપિયા ડઝન પ્યોર કોટનના.
તો એ લેડીઝ રૂમાલમાં બધું
આપણે રતનપોરના નાકા ઉપર રિલીફ રોડ, રતનપોર નાકું એન્ટર થતા પહેલી લારી, નરેશભાઈ રૂમાલવાળા.
એન્ટર થતા પહેલો જ શોપ. મિત્રો, કંઈક આવી રીતે માર્કેટની શરૂઆત થઈ જાય છે. તમે જોઈ શકો છો રતનપોળ માર્કેટના અંદર એક બે ને પણ અઢળક સાડીની દુકાનો આવેલી છે. ચણિયાચોળીની પણ શરૂઆતમાં તમે જોઈ શકો છો. આખું માર્કેટ આપણે એક્સપ્લોર કરવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. કાકા, મજામાં?
એકદમ ફાઇન.
આપણે ત્યાં કઈ કઈ વસ્તુ મળી જવાની?
આપણા ત્યાં કુર્તી પેન્ટ ફક્ત ચારસો રૂપિયામાં, ઓનલી વન. કોઈ પણ રેન્જ લો, ફક્ત ચારસો રૂપિયામાં, ઓનલી વન ચારસો રૂપિયામાં. કોઈ પણ નંગ લો, બધી વેરાયટી જોઈ લો તમે.
કોઈ પણ
ચારસો રૂપિયામાં કોઈ પણ નંગ લઈ શકો તમે.
સાઈઝમાં કઈ રહેવાની?
Size M L X L double X L બધી સાઈઝ મળી જશે, બધી સાઈઝ મળી જશે.
સાઈઝ બધી મળી જાય.
પ્રાઇસ ફિક્સ છે ખાસ તમારે આસોપાલોની સામે રતનપોળમાં.
વૈભવના અંદર જો તમે સાડીઓનું કલેક્શન જોઈ શકો છો, જોરદાર કલેક્શન છે. અને જો તમે અહીંયા તમારી ચોલી જોતી હોય, ચણિયા ચોલી જોતી હોય, પછી લો બજેટથી લઈને હાઈ બજેટની સાડીઓ જોતી હોય તો બધી સાડીઓ તમને વૈભવના અંદર મળી જવાની છે. કલેક્શન તમે જોઈ શકો છો, દુપટ્ટાનું કલેક્શન જોઈ શકો છો. પછી આવી રીતનું બધું યુનિક કલેક્શન તમને અહીંયા મળી જવાનું છે. જઈએ માર્કેટના અંદર આપણે આગળ. અત્યારે વાગ્યા છે સવારના સાડા અગિયાર અને તમે જોઈ શકો છો અત્યારે પણ આટલી ભીડ છે. નવરાત્રી સ્પેશિયલ ખરીદી કરવા માટે લોકોની લાઈનો લાગી ગઈ છે ભાઈ. આંગણના અંદર આવી રીતે સરસ મજાની સ્પેશિયલ ઓફર છે. જુઓ
હું આંગણ બ્યુટિકથી તમારા માટે આ બધું અમારો ડિસ્પ્લે બતાડી રહ્યો છું. પચીસોથી લઈને જ્યાં સુધી માંગો એ રેન્જમાં બધી વેરાયટી મળશે. આના સિવાય ક્રોપ ટોપ, ઇન્ડો વેસ્ટર્ન બધું અમારી પાસે અવેલેબલ છે. તમે ચાહો તો અમારી શોપ પર આંગણ બ્યુટિક રતનપોળ વિઝિટ બી કરી શકો છો.
રતનપોળ માર્કેટમાં આપણે વિડીયો શૂટ કરતા કરતા અડધા સુધી પહોંચ્યા છે. અહીંયા પણ તમે જોઈ શકો છો ભૂમિ ફેશન કરીને શોપ આવેલી છે. એના અંદર ફેન્સી રેડીમેડ બ્લાઉઝ મળી જશે, ચણિયાચોળી મળી જશે, દુપટ્ટા, બ્લાઉઝ પીસ તમે જોઈ શકો છો. આવી રીતના આખી ચણિયાચોળી પણ તમને મળી જવાની છે. જુઓ, અને લોકોની ભીડ પણ તમે જોઈ શકો છો. નવરાત્રીના હવે દસેક દિવસની વાર છે અને આવી રીતના તમને સરસ મજાના અલગ અલગ વેરાયટીના અંદર બ્લાઉઝ પીસ મળી જવાના છે, દુપટ્ટા મળી જવાના છે.
જગત કમલ ફેશન, રતનપોળ, અમદાવાદ. સિલ્કમાં ન્યૂ વેરાયટીઝ.
સાડી આપણે ક્યાંથી શરૂઆત થઈ જાય છે ભાવમાં?
આ તેરસો પચાસની છે સર, તેરસો પચાસ.
તેરસો પચાસથી ડાયમંડના અંદર.
એકદમ આખું હેવી વર્ક આવશે. ફૂલ છ મીટરની સાડી પ્લસ બ્લાઉઝ પીસ. અને આપણે જે ગરચોડામાં અત્યારે વધારે ટ્રેન્ડિંગમાં ચાલુ રહ્યું છે લગ્ન સિઝનમાં, પ્યોર ગજીનું ગરચોડું સાત હજાર પાંચસો, જે બજારની પ્રાઇસ છે તેર હજાર રૂપિયા.
બરાબર
મેરેજમાં આપણે સાઈડમાં પહેરવા માટે સાડી પચીસો પચાસ રૂપિયા.
બરાબર. આપણે તો ઓવરઓલ સાડીઓ શું ભાવથી શરૂઆત?
સાડી આપણે પાંચસો રૂપિયાથી ચાલુ કરીને પચીસ હજાર સુધીની સાડી રાખીએ છીએ આપણે.
બરાબર છે,
એક આ પ્યોર ઉપર આવશે, એકદમ ન્યૂ વેરાયટી, અત્યારની લેટેસ્ટ પશ્મિના સિલ્ક ઓરિજિનલ પીસ. આમાં અત્યારે આપણો ઓફર છે પશ્મિના સિલ્કમાં બાવીસ હજારનું ટેગ સાથે જ બતાવીએ છીએ. આમ પચાસ ટકા લેસ છે આમાં આ સાડી ઉપર.
ઓકે.
ત્રણ હજાર રૂપિયામાં ખાલી પ્યોર સિલ્કમાં સાડી. અને આના સિવાય બી ઘણી બધી વેરાયટીઝ આપણે જોવા મળે, ઘણા બધા ઓપ્શન છે.
ઓપ્શન તો ઘણા બધા છે સાડી.
આ દુલ્હન લહેંગા આપણે બ્રાઇડલ જે આપણે ચોરીમાં પહેરવા માટેની ડિઝાઇનો ફૂલ ગેરમાં આવશે, ફૂલ ફૂલ ગેર.
ફૂલ ઘેર આવશે. ફૂલ ઘેર નાઇન્ટી વન. ઘણા બધા આપણે ચોલીમાં શું ભાવ છે?
ઘણા બધા ઓપ્શન મળશે આમાં જોવા તમને. બ્રાઇડલ દુલ્હન ચોલી પાંચ હજારથી ચાલુ કરીને પંચોતેર હજાર સુધીની બધી વેરાયટીઝ મળી જશે. અને સાઇડરમાં જવું હોય અને સાઇડરમાં જે દુલ્હન સિવાય પણ આપણે ગરબા માટે છે મેરેજના એકત્રીસો પચાસ રૂપિયા, એકત્રીસો પચાસની સ્ટાર્ટિંગ રેન્જ છે.
એક બે બીજી બતાવજો આપણે.
આમાં બી ઘણી બધી વેરાયટીઝ જોવા મળશે,
દરેક સાઈઝમાં મળી જાય ને આમાં તો?
દરેક દરેક સાઈઝ.
એક આ જુઓ, ન્યુ વેરાયટી.
સિક્સ એક્સલ સુધીની બી ચણિયાચોળી મળી જશે આપણે.
કલર ઓપ્શન એ ઘણા બધા છે
ઘણા બધા કલર ઓપ્શન, હરેક ડિઝાઇનમાં પાંચથી છ કલર જોવા મળે. એક આ અત્યારે ન્યૂ વેરાયટીઝ બજારમાં જોવા મળી જશે આપણે પચીસથી લઈને પાંત્રીસ હજાર સુધીની રેન્જ.
દરેક ડિઝાઇન.
આમાં વસ્તુ બી તમારી સામે જોઈ શકો, પ્યોર હેન્ડવર્ક, એકદમ ન્યૂ કલેક્શન, પૂરેપૂરું હેન્ડવર્ક, આખો ચણિયામાં હેન્ડવર્ક આવશે.
પૂરેપૂરું બધું હેન્ડવર્ક કરવાનું. આની પ્રાઇસ શું કીધી આપણે?
આપણે અગિયાર હજાર પાંચસોમાં પડે.
અગિયાર હજાર પાંચસો.
એટલે આપણે પોતાનું હોલસેલનું છે પ્લસ અને રિટેલ બી છે.
હોલસેલ રિટેલ બંને.
અત્યારે જે બજારમાં જે ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે આપણી પ્રાઇસ એકવીસો રૂપિયા ખાલી. આ પણ ફૂલ, હા એકદમ ફૂલ ગેરમાં
એકવીસો રૂપિયા. આમાં ઘણું બધું હેન્ડવર્ક થતું હોય છે ને આમાં ખાસ.
ઘણું બધું થતું હોય છે અને રેન્જ પ્રમાણે વસ્તુ એકદમ લેટેસ્ટ આપણે ત્યાં નવી જોવા મળશે. શોપનું નામ આપણે છે જગત કમલ ફેશન. રતનપોરથી એન્ટર થાવ એટલે આંગણની સામે અને હસ્ત મેળાપની બાજુમાં.
આપણા ઇમિટેશન જ્વેલરીની થોડીક વાત કરીએ.
આ રતનપુરના નાકે જ મારું લાગે છે સ્ટોલ, લીંબુપોળના સામે. આપણે ઇમિટેશન જ્વેલરીમાં ગળાના સેટ, ઓક્સોડાઇઝની ઇયરિંગ્સ વગેરે બધી આઈટમો રાખીએ છીએ. તમે જોઈ શકો છો, ડિસ્પ્લે કરેલી છે બધી વસ્તુ અહીંયા. લોંગ સેટ રાખું છું, શોર્ટ સેટ રાખું છું, ચોકર્સ વગેરે બધી આઈટમ રાખીએ છીએ અમે. કલર રેન્જ મળી જશે. અને લગ્ન પ્રસંગ, હવે લગ્નની મેરેજ સિઝન આવશે, એમાં પણ બહુ કલેક્શન રાખીએ છીએ અમે.
માન લો કે પાછળનું જે કલેક્શન છે એ બધું
આપણે ટુ ફિફ્ટીથી સ્ટાર્ટિંગ રેન્જ છે, two fifty, three fifty, four fifty, જેવી કસ્ટમરની ચોઈસ, પ્રાઇસ લખેલી જ હોય છે.
આ આ બધા જે સેટ છે એ બધા
અઢીસો, દોઢસો, અઢીસો, સાડા ત્રણસો, વન ફિફ્ટીથી સ્ટાર્ટિંગ રેન્જ.
મતલબ એકસો પચાસથી શરૂઆત થઈ જાય. બધી ઇમિટેશન જ્વેલરી મળી જાય, ઓક્સોડાઇઝ બી મળી જાય.
બધું ઇમિટેશન જ્વેલરી, ઓક્સોડાઇઝ પણ મળી જાય. આ મારું કાર્ડ છે, રૂબી ઇમિટેશન.
આ પ્લેન કોટન કુર્તા, વસ્ત્રમ ટ્રેડિશનલ, આ એક હજારના ત્રણ, સારી ક્વોલિટી. પછી થોડું પ્રિન્ટેડ લેવું હોય, મેરેજ કલેક્શન, નવરાત્રી માટે બધું, આ એકવીસોના ત્રણ, એકવીસોના ત્રણ.
કેટલામાં? એકવીસોમાં ત્રણ.
ઓકે.
બરાબર.
પછી એક આવું ચિકન ઉપર દામન print, proper marriage collection, N R I, one eight five zero, unique,
unique. બરાબર. આની પ્રાઇસ કેટલી?
one eight five zero. પછી એક આ ફોઇલ પ્રિન્ટ કોટન બેઝમાં, આમાં દસ કલર્સ આવે,
આમાં દસ કલર મળી જાય.
One five five zero.
Okay. Size તો બધી મળી જાય ને?
Size ચોત્રીસથી ચુમ્માલીસ.
ચોત્રીસ થી લઈને ચુમ્માલીસ સુધીની બધી સાઈઝ મળી જાય.
હમ પછી આ semi Indo western,
okay.
proper marriage collection, આ ટુ ફાઈવ ફાઈવ ઝીરોથી લઈને સાડા ચાર હજાર સુધી, બધી સાઇઝ ચોત્રીસથી ચુમ્માલીસ બધી.
એમાં પણ બધી સાઈઝ ઓપ્શન મળે. ઓકે. મતલબ નવરાત્રીનો મેરેજનું બધું કલેક્શન મળી જશે.
બધું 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 કલેક્શન આપણે બધું કલેક્શન. પછી એના સિવાય તમારે કલેક્શન જોઈતું હોય ને, એ મેરેજનું એનઆરઆઈ કલેક્શન છે, ઇન્ડો વેસ્ટર્ન સ્ટાઇલ છે, કોટી સેટ છે, જોધપુરી છે, સૂટ છે, બધું જ કલેક્શન આપણે ત્યાં વ્યાજબી ભાવે, સારું કપડું, ક્વોલિટી, બધું સ્ટિચિંગ સાથે બધું.
બરાબર.
વસ્ત્રમ ટ્રેડિશનલ, ફર્સ્ટ ફ્લોર, નગીના પોળના મેળા ઉપર, રતનપોળ, પ્રોપર અમદાવાદ.
રતનપુર, અમદાવાદ. બાકી મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા ઓક્સોડાઇઝ જ્વેલરીમાં તમને ઘણું બધું કલેક્શન મળી જવાનું છે. બોરિયા, બક્કલ છે, આવી રીતની બધી વસ્તુ તમને લેડીઝ કટલરીનો બધો સામાન મળી જવાનો છે, તમે જોઈ શકો છો. પછી આ બધી વસ્તુ જે ખરી ઓક્સોડાઇઝમાં, બરાબર છે. બધી વસ્તુ અલગ અલગ ભાવ રહેવાનો ને? ક્યાંથી શરૂઆત થઈ જાય છે? આ સો રૂપિયા, પછી આમાં દોઢસોના બે. બાકી તમે જોઈ શકો છો મિત્રો, ચણિયા ચોળીની, સાડીની સાથે સાથે તમે જો તમારા બધી વસ્તુની ખરીદી કરવી હોય તો તમે અહીંથી ખરીદી કરી શકો છો. આવી રીતનું તમને ઓક્સોડાઇઝ જ્વેલરીનું સારું એવું કલેક્શન મળી જવાનું છે, તમે જોઈ શકો છો.
આપણે રતનપોળ સ્વયંવર સાડી શોરૂમ લેટેસ્ટ કલેક્શન માટે નવું અદ્યતન શોરૂમ છે. આપણે લેટેસ્ટ કલેક્શન બધું બ્રાઇડલ સાઇડર માટેનું, પહેરામણી, ઓઢામણી, બધું કલેક્શન, સાડીઓને લગતું ટોટલ બધું કલેક્શન અહીંયા યુનિક કલેક્શન માટે સ્વયંવરમાં ખાસ વિઝિટ લો. અહીંયા પાંચસોથી માંડી અને તમને ઓલ વેરાયટીઝ બધી પાંચ દસ હજાર સુધીની તમને કલેક્શન બધી રેન્જમાં તમને અલગ અલગ કોન્સેપ્ટમાં તમને જોવા મળશે. જેવું કે તમને હું તમને અમુક સેમ્પલ બતાવી શકું. આ બધું ફાઈવ હંડ્રેડથી ચાલુ થઈ અને તમને બધું કલેક્શન અલગ અલગ જોવા મળશે. શિફોન જયપુરી છે, આખું લાઇટ વેટ, અમુક party wear, reception, night look બધા જે તમને કોન્સેપ્ટ અલગ અલગ મળશે. સાઉથ સિલ્ક ઉપર આખું વિવિંગ સાડી, આ બધી પાંચસો હજાર વચ્ચે તમને આવા બધા યુનિક કલેક્શન અલગ અલગ કોન્સેપ્ટમાં તમને જોવા મળશે. બધું બે થી પચીસો ત્રણ હજાર સુધીના કલેક્શનમાં તમને આ રીતના જો બધા ફેન્સી, લાઇટ વેટ, યુનિક અને ડિસન્ટ આ રીતનું ફેન્સી ન્યૂ મટીરિયલ બધું ઇમ્પોર્ટેડ ઉપર બી તમને અલગ અલગ કલેક્શન બધું બે થી માંડીને પાંચ સુધીમાં તમને અલગ અલગ જોવા મળશે. બધું હેન્ડવર્ક, આ બધું હેન્ડ ટચ આવવાનું, બારીક કામ આવશે, એકદમ ફિનિશિંગ સાથે આખું કમ્પ્લીટ યુનિક કામ મળશે. આ રીતના યુનિક ફેબ્રિક, આ બધું ન્યૂ યુનિક કલેક્શન છે. આ બધું એકદમ પીટા કામ છે. આ વસ્તુ વર્ક બધું જે આખું બનાવ્યું છે એકદમ પીટેલું વર્ક અને બધામાં દરેકમાં ચાર પાંચ કલર તમને અવેલેબલ મળશે. બધામાં તમને ચારથી પાંચ કલર નવા યુનિક કલર મળશે. અહીંયા રેગ્યુલર કલર્સથી બધા ડિસન્ટ કલર તમને જોવા મળશે. આવા બધા રેશમ થ્રેડ વર્કના કન્સેપ્ટ બી તમને બધા ત્રણથી પાંચ સુધીમાં બધા તમને અલગ અલગ બધા કન્સેપ્ટ આમાં મળશે. ઓછામાં ઓછી વીસ ડિઝાઇન, વીસ કલર, વીસ ડિઝાઇન બધું અલગ અલગ આમાં તમને જોવા મળશે. ગજી સિલ્ક મિની જે ગજી સિલ્ક આપણે આખું આવશે. ગજી સિલ્કમાં બધા જે હેવી કન્સેપ્ટ બધું ચારથી માંડીને સાત આઠ સુધીના બધા રિંગ ડાયમંડ ઉપરના પીસો તમને આ રીતના જોવા મળશે. આવું બધું યુનિક કલેક્શન માટે ખાસ સ્વયંવરમાં વિઝિટ લો. તમને નવું કલેક્શન કંઈક અલગ જોવું હોય અને ડિફરન્ટ વેરાયટીઝ જોવી હોય, તમને આ રીતનું બ્રાઇડલ સાઇડર માટે બધા રીતના ઓર્નામેન્ટ સાડીઓ બી જોવા મળશે. આ રીત બધું જ્વેલરી ટાઈપની આખી યુનિક કલેક્શન માટે તમે ખાસ સ્વયંવર વિઝિટ લો. આ રીતનું હેન્ડ ખાટલી વર્ક છે, જરદોશી વર્ક છે, બધું પશ્મિના જે રિયલ છે, બધા તમને કોન્સેપ્ટ એકથી એક તમને જોશો અને બધું તમે એક હજાર વેરાયટીઝ તમને કલેક્શન મળશે. આ શિલ્પા આર્ટ બધા રિયલના પીસો બધા આ રીતના બુટિક કામ બી મળશે. બાંધણીમાં તમને ઓછામાં ઓછી ત્રીસથી ચાલીસ ડિઝાઇન, ચાલીસ બધા રિયલ ગજીમાં તમને બધા બ્રાઇડલ ને સાઇડર ને ચુંદડી તરીકે બધા જે આવા નવા કન્સેપ્ટ બાંધણીમાં તમને અલગ અલગ વેરાયટીઝ બધી જોવા મળશે અને ન્યૂ કલર્સ બધા આમાં જોવા મળશે. ગોટા પત્તીમાં કંઈક ન્યૂ વેરાયટીઝ આ રીતના લગડી પટ્ટામાં આ રીતનો ઝીણો એકદમ ભરાઈ દાણો આવશે, બંધેજ એકદમ ઝીણું ફિનિશિંગ વાળું આખું કામ કલેક્શન મળશે. આ બધી પાંચ છ સાત તમારે બાંધણીમાં તમારે જે રેન્જમાં જવું હોય ત્રણથી માંડીને દસ દસ સુધીના તમને પીસો રેડી જોવા મળશે. આ ગરચોલા ટાઈપ બાંધણીમાં આખો અલગ કોન્સેપ્ટ બનાવ્યો છે. આ બધું નવી સિઝન છે, નવરાત્રી, દુલ્હન કલેક્શન વેરાયટીઝ માટે તમે ખાસ અદ્યતન શોરૂમ સ્વયંવરમાં વિઝિટ ખાસ લો. તમને કલેક્શન માટે યુનિક કલેક્શન પ્રાઇસ વાઇઝ અને ચોઇસ તમને અલગ જોવા મળશે. આ ગરચોળામાં દુલ્હન કલેક્શન, ગરચોળું પાનેતર તમારા આ બધા કોન્સેપ્ટ મળશે. આમાં વ્હાઇટ, ગ્રીન, મરૂન બધા બેઝ મળશે. જયપુર કલેક્શન પણ તમને અહીંયા અવેલેબલ મળશે. આ બધું જયપુર ટેસ્ટ છે. આ રીતનું જરદોશી એકદમ લાઇટ વેટ પ્યોર જોર્જેટનું કામ બી જોવા મળશે. રાજસ્થાની મારવાડી ટેસ્ટ કોઈ બાંધણીમાં એ રીતનો કોન્સેપ્ટ બી તમને યુનિક જોવા મળશે. પટોળા બાંધણીનું તો મેન કામ મુખ્ય ખરું જ આપણું. પટોળા બાંધણી તો એકદમ એક્સક્લુઝિવ તમને અલગ જ જોવા મળશે અહીંયા. આજે રિયલ પાટણનું આવે છે એની ફર્સ્ટ પ્રાયોરિટી આપણે પીસ બનાવ્યો છે ટોટલ રેશમ. જે આ વસ્તુ બધું પાંચથી માંડીને સાત સુધીમાં તમને આવા રિયલના પટોળા જે એની ફર્સ્ટ કોપી તમને અહીંયા અલગ જોવા મળશે. પટોળામાં ઓછામાં ઓછી વીસથી પચીસ ડિઝાઇનો તમને ન્યૂ કલેક્શન મળશે. એના ઉપર પણ ખાટ વર્ક, જરદોશી વર્ક, કુંદન વર્ક, આ બધું કામ કલેક્શન તમને અલગ મળી જશે. આવા બસો થી પાંચસો વેરાયટીઝ, હજારો ડિઝાઇનો, હજારો કલેક્શન, હજારો નામ, હજારો તમે જે કહેશો એનાથી બી કંઈક વિશેષ અલગ જોવું હોય, કંઈક નવી વેરાયટીઝ જોઈએ હોય, સ્વયંવરમાં ખાસ મુલાકાત લો. તમને બ્રાઇડલ સાઇડરમાં તમારી રેન્જ વાઇઝ ચોઇસ મળશે અને કલેક્શન તમને યુનિક જોવા માટે ખાસ પધારજો આ સ્વયંવર સાડી શોરૂમ રતનપુર.
છે અને આજે રવિવારનો દિવસ છે તો તમે ભીડ જોઈ શકો છો. ખરીદી કરવા માટે રતનપુરના અંદર લાખોની સંખ્યામાં લોકો ઉમટ્યા છે ભાઈ.
રત્નમણી નેક્સ્ટ રતનપુરમાંથી. હવે ટોટલી ટોટલી આ ફેમિલી શોપ છે. અહીંયા તમારે અહીંયા કુર્તા, સાડી, ચણિયા ચોરી, સૂટ, શેરવાની બધું ટોટલી બધું અહીંયા કલેક્શન તમને મળી જશે. અહીંયા કુર્તાનું કલેક્શન તમને totally heavy collection, normally collection બધું ટોટલી મળશે. અહીંયા આગળ આપણે બીજું કલેક્શન છે કે જે કુર્તામાં આપણે અહીંયા છસો સાતસોથી કરીને મારી જોડે ત્રણ ચાર હજાર સુધીના ટોટલી મેરેજ ફંક્શનના કુર્તા ટોટલી મળશે, બરાબર.
ક્યાંથી શરૂઆત થઈ જાય છે?
આગળના સેક્શનમાં આપણે આવીશું તો ટોટલી આપણે અહીંયા ટોટલી ક્રોપ ટોપ, ગાઉન ને એ બધું ટોટલી સેક્શન છે કે જે અત્યારે કે જે જે ચાલે છે. આ ટોટલી ચણિયાચોળીનું આ રેડી એલ્ટીવાસ. જો આ ટોટલી મેરેજ ફંક્શનમાં સાઇડલ તરીકે જે પહેરવા માટે આવે છે, ટોટલી ઓકે. એક આ સ્ટાઇલ છે.
હા, ચણિયાચોળી ટોટલી અમારે અહીંયા પચીસોથી ચાલુ કરીને બ્રાઇડલના ચાલીસ પચાસ હજાર સુધીનું કલેક્શન ટોટલી મળશે.
કઈ રેન્જથી શરૂઆત થઈ જાય? મતલબ પચીસોથી શરૂઆત થઈ જાય.
હા, પચીસોથી નોર્મલથી તમારે જે કે ઇકોનોમિક રેન્જ છે તે નોર્મલી પણ લઈ શકશે ને હેવી કલેક્શન લેવું હોય બ્રાઇડલનું એ પચીસ પચાસ હજાર સુધી તો પણ કલેક્શન બધું ટોટલી અમારે અહીંયા મળશે.
બરાબર છે.
આ ટોટલી આ ક્રોપ ટોપનું કલેક્શન છે. એમાં ટોટલી ફૂલ કલેક્શન અમારે અહીંયા અવેલેબલ છે કે અહીંયા ક્રોપ ટોપમાં પચીસોથી ચાલુ કરીને મારી જોડે ક્રોપ ટોપ, ગાઉન, પેપલન બધી વેરાયટીઝો ટોટલી છે.
કલર ઓપ્શન, સાઈઝ બધી મળી જાય?
સાહેબ, અહીંયા આવો ને એટલે અહીંયા ટોટલી બધું, આ શોપ એવી છે ને તમારે ટોટલી બધું કલેક્શન અહીંયા બધું મળી જશે.
બરાબર.
આ ઇન્ડો વેસ્ટર્ન લુકમાં છે કે જે અત્યારની હાલમાં જે કલેક્શન જે ચાલે છે, આખું બ્લાઉઝ છે, ટોટલી હેન્ડવર્કનો બ્લાઉઝ છે.
હેન્ડવર્ક કરેલું છે ને બધું? ઓકે
હા, ને અત્યારે જે ચાલે છે પેટર્ન કે જે આ ધોતી સ્ટાઇલની છે આખી ટોટલી આ પ્લાઝોમાં આવે છે.
ઓકે.
હા
ફ્રન્ટ બેક બેક પણ જોવાનું બહુ સરસ.
હા એ સિવાય તમારે ગાઉન જોઈએ કે જે રિસેપ્શન ગાઉન જે કહે છે, રિસેપ્શન ગાઉનની અંદર ટોટલી કલેક્શન આ રિસેપ્શન ગાઉનનું છે. એમાં અમારે લગભગ પાંચ છ હજારથી ચાલુ કરીને પચીસ ત્રીસ હજાર સુધીમાં ટોટલી ગાઉને તમને મળી જશે. લાઈવ ફૂલ કલેક્શન, કલર તો તમારે જે જોઈએ એ મળશે, ડિઝાઇન જોઈએ એ મળશે.
એમાં પણ કલર ઓપ્શન ઘણા બધા છે.
કાજો આખો કલેક્શન જોઈ લો, ફૂલ ઓલ ઓવર, આગળ પાછળ ફૂલ ને ફૂલ.
પ્રાઇસ ફરીથી એક વખત રિપીટ કરી દેજો. પાંચ છ હજારથી શરૂઆત થઈ જાય ને?
પાંચથી ચાલુ કરીને મારી જોડે પચીસ ત્રીસ હજાર સુધીના બ્રાઇડલ ટોટલી ગાઉન મળશે, બરાબર. એ સિવાય આ સાડીનું કલેક્શન છે કે જે સાડીમાં તમારે જે ઇકોનોમિક રેન્જ કે જે પહેરામણીમાં આપવાની આવે છે કે અઢીસો ત્રણસોથી મારી જોડે ચાલુ કરીને પચીસ ત્રીસ હજાર સુધીનું કલેક્શન મારી જોડે સાડીમાં છે.
શું વાત કરો છો?
હા, ફૂલ કલેક્શન, આ ટોટલી કલેક્શન જોઈ લો.
જે હાલ પહેરામણી માટેની જે વાત કરી એ થોડી એક બે આપણો પીસ બતાવતા પડે,
હા હા, પહેરામણીમાં પહેલાં પહેરામણીની ચાર પાંચ ડિઝાઇનો આપી દે.
બીજી પણ બતાવતા રહેજો.
હા, આ બધું ટોટલી ફેન્સી કલેક્શન છે. આ કલેક્શન એ બધું તમારે સાતસો આઠસોથી ચાલુ કરીને મારી જોડે પંદરસો બે હજાર સુધીમાં જે સારું સારું કલેક્શન છે એ છે મારી જોડે. એ સિવાય જો એક આ કોન્સેપ્ટ, આ સિલ્કના કોન્સેપ્ટ આવશે. આ જે પટોળું છે, આ પટોળું આવશે કોન્સેપ્ટ.
હા, જે આપણે વાત કરી એ થોડીક બતાવી દેજો આપણા મિત્રોને પહેરામણીમાં.
હા હા, આ બધું ટોટલી હજાર બારસોનું કલેક્શન આવશે બધું તમારે.
યસ,
હા, એ સિવાય તમારે જે પહેરામણીમાં આપવા માટે લેવાની છે કે જે ત્રણસો, ચારસો, અઢીસો બધી અલગ અલગ રેન્જ, આ બધી.
બરાબર. મતલબ અઢીસો ત્રણસો રૂપિયાથી લઈને પાંચસો સાતસો સુધી મળી જાય.
હા, આ બધું ટોટલી પેરામણીનું કલેક્શન છે. હા, કે જેમને બલ્કમાં લેવી હોય પચાસ સાડી, સો સાડી, બસો સાડી, તો એ અવેલેબલ છે કે બધું ટોટલી બધું મળી જશે.
ઓકે,
જો આ બધી અત્યારે હાલમાં બધી જે પહેરામણીમાં ફૂલ કલેક્શન મળશે.
કલર ઓપ્શન ઘણા બધા તમે જોઈ શકો છો.
એ સિવાય બધું ટોટલી સિલ્કનું કલેક્શન જોઈએ તો સિલ્કનું કલેક્શન એ બધું મળી જશે. એ સિવાય તમારે બનારસી જોઈએ, બનારસીનું કલેક્શન છે.
યસ,
આ ટોટલ સિલ્કનું બનારસીનું કલેક્શન. એવા એમાં તમારે જો હેવી જોઈએ,
હેવીમાં, હા,
હા, આ સિલ્કની સાડી છે. એમાં ટોટલી આખું જે ડાયમંડ ઝરખંડ વર્કની જે સાડી આવે છે, હા, એ છે. પછી એમાં ને એમાં તમારે આવું કોન્ટ્રાસ્ટમાં જો એક આ સાડી જે ચાલે ઓવરઓલ
યસ,
સિલ્કની સાડી છે, જે વેડિંગમાં જે ચાલે છે, ઘરચોરું, પાનેતર, એ કલેક્શન એ બધું તમારે મળશે. આ પશ્મિના પ્યોર ડોલા આવશે, બધું ટોટલ હેન્ડવર્કની સાડી છે. એક આ જે લગ્ન સમયે જે પહેરે છે ઘરચોળું, હા, એ મારી જોડે પાંચ હજારથી ચાલુ કરીને પચીસ ત્રીસ હજાર સુધીનો ઘરચોળા મળી જશે.
એમાં બધું હેન્ડ વર્ક જ છે.
ને હેવી સાડી કે જે એ સિવાય જે હેવી સાડીનું જેમને ઇન્ટરેસ્ટ જે છે, હા, પ્રીમિયમ કલેક્શન જે લેવું છે એમના માટે ટોટલી આ બધી હેવી સાડી પ્યોર પશ્મિનાની વર્કમાં, વર્ક વગર ટોટલી કલેક્શન મળી જશે.
પ્રીમિયમમાં જવું હોય. હા હા,
એ સિવાય આપણે ઉપર ચણિયા ચોળીમાં ઇકોનોમિક રેન્જ જે પચીસોથી જે ગ્રાહકને જે સાઇડલ તરીકે મેરેજમાં પહેરવાની હોય એમના માટે આ બેસ્ટ કલેક્શન છે. એમાં કલર કોમ્બિનેશન, પેટર્ન, આ બધું તમારે ઇકોનોમિક રેન્જમાં છે કે જે પચીસો ત્રણ હજાર સુધી જેમને લેવું છે એ એ રેન્જનું છે. હા, એ સિવાય થોડું અપમાં જવું હોય કે જેમને પાંચ છ હજાર સુધી લેવી છે, બ્રાઇડલ મારી જોડે પાંચથી ચાલુ કરીને હેવી કલેક્શન ફૂલ છે. હા, આ બ્રાઇડલનું છે. આ બધી પાંચ, હા, પાંચથી ચાલુ કરીને મારી જોડે પચીસથી ત્રીસ હજાર સુધીનું કલેક્શન, ચાલીસ પચાસ હજાર સુધી કલેક્શન છે. એ સિવાય આ ટોટલી રિસેપ્શન લુક, આ ખાલી ચણિયો જોઈ લો, ફૂલ ઘેર, ફૂલ ફૂલ આ દુપટ્ટો જોઈ લો. એક બ્રાઇડલનો હેવી પીસ આપી દો. કલેક્શન એકથી એક હટકે આવશે. એક આ હેવીમાં તમને બ્રાઇડલ બતાવી દઉં, જે મેન જે બ્રાઇડલનું જે કલેક્શન હોય છે, હા, એ હેવીમાં તમારે જોઈએ એવા પીસો, ફૂલ કલર રેન્જ, ફૂલ ઘેર, દુપટ્ટો, હેવી દુપટ્ટો, ડબલ દુપટ્ટાની આખી આવશે. જો ફૂલ ફૂલ કલેક્શન છે.
મતલબ ચોલીમાં પણ ઘણો બધા ઓપ્શન છે.
અહીંયા તમે આવો એટલે તમને સાડી, ચણિયાચોરી, ક્રોપ ટોપ, કુર્તા, સૂટ, શેરવાની ફૂલ કલેક્શન અહીંયા મળશે તમને.
મેરેજનું બધું કલેક્શન એક જ જગ્યાએ મળે.
ફૂલ કલેક્ટ કુર્તા આવી ગયા, ક્રોપ ટોપ આવી ગયું, સાડી આવી ગઈ, ચણિયાચોરી આવી ગઈ. હવે આપણું મેન કલેક્શનમાં આવી ગયા છે કે જે સૂટ, શેરવાની, કુર્તા, બ્લેઝર બ્લેઝર બધું. એમાં ટોટલી અમારે અહીંયા જે કલેક્શન મળશે એવું આખા રતનપુરની અંદર ક્યાંય કલેક્શન તમને જોવા નહીં મળે. કે જે તમારે બ્લેઝર, જોધપુરી, સૂટ, શેરવાની આ બધું ટોટલી તમને રેડીમાં મળશે. જે એકથી એક તમે જે પીસ જોશો, જોઈ સાઈઝ તમને અહીંયા રેડી તો છે.
સાઈઝ પણ બધી મળી જશે.
તમારે જે હેવી બોડી હશે તો એમને સ્ટિચિંગ મટીરિયલ બટીરિયલ ટોટલી બધું અહીંયા મળશે.
ઓકે,
હા, અહીંયા કપલ પેર બનાવી તો કપલ પેર બી તમને મળી જશે, કે જે અત્યારે કપલ પેરનું જે મેચિંગ મેચિંગ બનાવવું છે એમાં મેચિંગ એ તમને ફૂલ કલેક્શન તમને મળશે. પીસો જોઈ લો.
આપણે આમાં સ્ટાર્ટિંગ
સ્ટાર્ટિંગ પ્રાઇસ તમારે શેરવાની અંદર તમારે આઠ હજારથી ચાલુ કરીને મારી જોડે લાખ રૂપિયા સુધીની સૂટ શેરવાનીઓ છે. ટોટલી હેન્ડવર્ક. આ જો કપલ પેર, અત્યારે જે કપલ પેર ચાલે છે, આ કપલ પેર જે મેચિંગ, આ ખાલી ટેલર છે. પિક્ચર તો ઘણું બધું છે કે એમાં તમારા એક જ બતાવું છું, આ વિડીયોમાં એક જ બતાવી શકીશ, પણ આમાં મારી જોડે કમસે કમ પંદરથી વીસ ડિઝાઇનો કપલ પેરની અંદર જે છે.
બધું કલેક્શન જોવું હોય તો શોપની વિઝિટ કરવી પડશે.
હા, ફૂલ કલેક્શન. જો જે એક આ કપલ પેર બતાવી, જે એક આ કપલ પેર છે. હા, કપલ પેર આખા રતનપુરમાં કોઈ જગ્યાએ તમને અમારા સિવાય ક્યાંય નહીં મળે. જો એક આ કપલ પેર, એના સિવાય તમારે જે સૂટ જોઈએ, કપલ પેર મારી જોડે બાર હજારથી ચાલુ કરીને વીસ હજાર સુધીની રેન્જ છે. એ સિવાય તમારે જો આ જોધપુરી લેવી હોય, આ જોધપુરીનું કલેક્શન છે, એક સે એક હટકે ડિઝાઇનો, હટકે ઓપ્શનો તો ફૂલ છે.
એટલે ઓપ્શન તો ઘણા બધા છે આપણા જોડે.
તમે જે વિચાર્યું નહીં મનમાં એટલું બધું તમને અહીંયા કલેક્શન જોવા મળશે. હા, ને કલર તમે એક વસ્તુ સમજી છે, કલરના તમને નામ નહીં આવડતા એ કલર તમને અહીંયા જોવા મળશે. આ ફાઈવ પીસ સૂટ છે, બરાબર છે.
ઓકે,
એમાં બધું ટોટલી આ કલેક્શન જોઈ લો. અચ્છા, અત્યારે જે પાર્ટી વેર ઇન્ડો વેસ્ટર્નની અંદર, હા, હેન્ડવર્ક જે અત્યારે જે ચાલે છે, પ્રીમિયમ ક્વોલિટી, કે જેમને પ્રીમિયમમાં લેવું છે કે કંઈ હટકે લેવું છે એના માટે આ ટોટલી ટોટલી હેન્ડવર્ક, કોઈ અહીંયાનું લોકલ કોઈ જ વસ્તુ નહીં.
સરસ મજાનું જો. બરાબર, બધું હેન્ડવર્ક જ આવતું છે. ફરીથી આપણે રિપીટ કરી દો, આપણે તો કઈ કઈ વસ્તુ આપણે જે ટોટલ બતાવીએ અને આપણે એડ્રેસ.
આ રત્નમણી એનેક્સ રતનપુરમાંથી, બરાબર છે. ને આની અંદર અમારે અહીંયા kurta, crop top, sari, chaniya choli, suit, sherwani, blazer, Jodhpuri, totally collection છે. એક ટૂંકમાં એક આ ફેમિલી શોપ છે.
તો મિત્રો, આ હતું અમદાવાદમાં આવેલું ratanpole market. I hope કે આ વિડીયો તમને પસંદ આવ્યો છે. આ માર્કેટનો વિડીયો જો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો બીજા આવા માર્કેટના વિડીયો જોવા માટે. મળી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ.